BHAVNAGAR શહેરના મુનિદેરીથી તિલકનગર જવાના રસ્તા નજીકથી એક યુવાન ઉપર 5થી 6 જણા શખ્સોએ છરી વડે આડેધડ ઘા મારી ઈજા પહોંચાડી હતી, જેને લઈને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા ઘોઘા રોડ પોલીસે 6 શખ્સોને ઝડપી લીધા. BHAVNAGAR શહેરના મુનિદેરીથી તિલકનગર જવાના રસ્તા ઉપર અજાણ્યા વ્યક્તિઓ ગાડી આડી આવડી કરતા હતા. તે વેળાએ ઈજાગ્રસ્ત ભાઈએ કીધું હતું કે ભાઈ, ગાડી સીધી ચલાવ, હું હમણાં ભડકાઈ જાય, જેને લઈને ઘનશ્યામભાઈ રમણીકભાઈ પરમાર ઉપર 5થી 6 જણા શખ્સોએ ભેગા થઈને આડેધડ છરીના ઘા ઝીકી દીધા હતા, જે ઈજાગ્રસ્ત ઘનશ્યામભાઈને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા ઘોઘા રોડ પોલીસે સદામ અબ્દુલ સત્તારભાઈ શેખ સહિત 6 ઇસમોને ઝડપી લઈ ઘોઘા રોડ પોલીસે સદામ અબ્દુલ સત્તારભાઈ શેખ સહિત 6 ઇસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.